નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજના મછીયારા ફળિયા ખાતે છેલ્લા લાંબા સમયથી ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ. સાંભળીએ લોકોનો રોષ.
શું નામ તમારું?
મારું નામ કુલસુમ અનવર કેવટ.
અ, કયા વિસ્તારમાં રહો છો આપ?
આ મછિયા ફળિયા મસણ માર્કેટ.
અ, શું સમસ્યા છે આપની?
અહીંયા ચેમ્બર કેટલા દિવસે ભરાઈ ગયો છે, મહિનો મહિનો પણ જેવો થયો, હજુ સુધી કાંઈ નિકાસ આમ થતો નથી. રિપોર્ટ કરીએ છીએ ત્યાં પણ હજી નગરપાલિકાવાળા રિપોર્ટ પણ નથી નોંધતા બરાબર, ને આવતા પણ નથી. કેટલા દિવસે બતાવીએ છીએ અહીંયા આવો આવો સફાઈ કરી જાઓ. મારે રસોડું અહીંયા બાજુમાં જ છે, આ બેસાતું નથી, નથી રસોઈ થતી. દરવાજા બારી બંધ કરીને બેસા બેઠા હોય.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
એકાદો મહિનો થઈ ગયો.
અને રજૂઆત કરવા છતાં કોઈ દાદ નથી મળતો?
રજૂઆત કરતા કોઈ આવતા નથી ને ફોન કરી કરી થાકીને ફોન નથી ઉપાડતા. પડે છે બે કૂતરાને આવે છે તો અમે નમાજી પછી અહીંયા વટાણ જઈએ છીએ, એ હાલતા ચાલતા નથી.
આ ઘર તો છે અહીંયાની, આ દરવાજાની અહીંયાથી નિકાસ છે.
આ નિકાસ આમાં આવવા જવાનું અહીંયા જ છે, રસોડામાં છે અહીંયા જાજુ.
આ બારી છે, આ દરવાજો છે, કેમ નીકળે જો?
દરવાજે બારીમાં.
હા, હું મછેરા ફળિયા હાથીસ્થાન પાસે જેલની પછવાડે ત્યાંથી મછેરા ફળિયાથી બોલું છું, ખત્રી હાજી મુસ્તાક અબ્બાસ. આ અહીંયા કામ ચાલુ છે, પણ આગળનું કામ થોડુંક હજી બાકી રહી ગયાથી અહીં છ સાત ચેમ્બરો ભરાઈ ગઈ છે, જે આ દેખાય છે. આવી રીતે લાઇનમાં ત્રણ આમ છે, ત્રણ ઓલી લાઇનમાં આમને આમ ફૂલ ભરેલી છે, ગટર બારે નીકળે છે, તો ઘટતું કરી દેવા વિનંતી. બરાબર. અહીં વધારે પડતું પછી આવી જ રીતે ચાલશે તો મચ્છર પણ દેખાય છે અને કદાચ સમજી લો ને કે રોગ થવાનું પણ ભય છે ને દેખાય છે, મચ્છર એના ઉપર ભમે છે, તો ઘટતું કરી આપવા વિનંતી સાહેબ.